હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
આમાં આવતી ચૌદ તારીખે ઉત્તરાયણ આવે છે. મારે ગમે તે કરી એક કોક પૈસાની વ્યવસ્થા કરવી પડશે. પેલા પાંચ હજાર પેલો માગે છે ને એને હાલ દેવા પડી, ને કે આરે ખાલી ખોટા શોખ કરે છે અને પૈસા તો લોકોને હાલતા નહીં. એટલે પેલા પૈસા પેલા પાંચ હજાર વાળા હાલ દેવા છે ને પછી દસ હજાર કે જે પંદર હજાર કમાવું ને એ બધા પૈસા ઉત્તરાયણમાં જ ખર્ચવા છે. આખત તો એ દોરી લાવું, એ દોરી લાવું, રોઠવા દોરી લાવું. આ કોઈના પતંગ જ ગમમાં નહીં રહેવા દેવા. કોઈક વિચાર કરે કે આ તો દિલ્હી જ લાયા કે બોમ્બે થી લાયા કે સુરત થી લાયા કે કલકત્તા થી લાયા, આ દોરી પેલા તો શેથી આવી લાયા છે? કોઈનો પતંગ ના લાવો જો ગમમાં, બસ આપણા એકલાનો જ ચગવો જોવો, ગમે તે થાય. પણ આ આ દોરી તો રોઠવા જ દોરી લાવી છે. તે બધાના પતંગ ખેંચી ખેંચી ભૂઈ નાખી દેવા છે અને મોટી મોટી ઢાળીઓ લાવું બધી. અને પતંગ એવો સગાવો ને જોરદાર પતંગ સગાવું, કારણ કે બધા વિચાર કરી કે અરે યાર શોથી આવી દોરીને આવા પતંગ લાયા છે, કોઈના ગમમાં ના હોય ને એવા. અને વિપુલને તો બધા જોતા જ રહી જાય એવા પતંગ લાવવા છે. દોરી એવી લાવું, આમ ગમે તે થાય પંદર વીસ હજાર રૂપિયા તો ભેગા કરવા જ પડશે ને. ઉત્તરાયણ આવે છે એટલે લુગડા બુગડા લાવવા પડશે, બૂટ લાવવા પડશે, ચશ્મા લાવવા પડશે અને ધાબા પર માઇક બાઈક બધું પડે, અસલ ટેપ બે વગાડવી પડે, તાણે જલસા થઈ. આપણે ખાવાનું તો ચાલશે નહીં ખાઈએ તો એ દન, કારણ કે ઉત્તરાયણ એટલે વ્યવસ્થિત કરવી જોઈએ. કારણ કે ઉત્તરાયણ એક દન જતી રહે તો બીજા દન તો વાસી ઉત્તરાયણમાં કોઈ મજા નહીં આવતી. એટલે આ વખતની ઉત્તરાયણ તો બહુ બહુ મસ્ત બનાવી છે, આમ જિંદગી ભર યાદ રહી જાય એવી બંધ કરવી છે. કારણ કે પંદર હજાર રૂપિયા ભેગા કરું ને તો જ મેળ આવશે. અને પાંચ હજાર પેલા ના દઉં ને પંદર હજારમાં આપા નાખું એટલે વીસ હજારનો કમ્પ્લીટ ઓકળો કરવો પડે.
હા, હારાનું નોકરી તો કરીએ પણ હારું આ તો દસ દન થયા ના આયા. મારા હારાને જબ્બર ઠંડી પડે ખતરનાક ને હારાનું નોકરી તો ભાઈ સારું કરજો. ઘેર હતા તે પાણી ઊનું બૂનું એ મળતું. આ તો જબરજસ્ત મારાનું કાઠું પડે છે. સારું નાવું તો પડશે. હા, હારું ધોવા તો દે ચકલી, પાણી શું આવે છે? દવા દે તો દે. હા ને હારું મણી બહાર ને કાઢે થતું નહીં બોલો. એવું મોત આવી છે ને ટાઢી તો બહારે જવાનું ગમતું નહીં. હા, હારાનું એવી ઠંડી આવે છે ને, ખતરનાક ઠંડી આવે છે ના. હા, પડદો કાઢ નાખ આખો. હા હા હા, બહુ હતું તો સાહેબ મારી. હા, ઠંડી તો શું થાય ને આ તો કોઈ ખબર જ પડતી નહીં મારા હારે. હા, જોરદાર ઠંડી આવે છે મારે. હા, બહાર લે કરો જવું નહીં, આ પાછો બેસો મોય જઈ. હા, ટેસ્ટ તો કરવા દે, શું પાણી આવે છે? હા, હું તો નાહવાનું ક્યાં કરું છું? મેં મારા કાકો તો તડકા બેહ્યા છે. હા, હું કેવો માણસ છું? હમ હા હા, હાનું પાણી તો જબરજસ્ત કાઠું પડશે. ના હવે તો બરોબર કાઠું પડે એવું લાગે છે. આ ફુવારા ના આવું.
એ હા ફુવારો તો હો હો મારા હારું એટલું પાણી ઠંડુ એમ છે.
એવું કરો છો?
અરે આ કાકા ઉભરા શું કરું? આ આ આ તો વહેલું કઈ પણ આવી જાય એવું છે તો
નહીં નાખો, નહીં નાખો, વગર ટિકિટે ઉપર જતા રહો. તમારે તો અમે લોહી તમારે લોહી થઈ જાય એવું છે તે જલ્દી કોઈ જગ્યા કરો ને તે બીજી કોઈક લાડી નવરી થાય તમે બબે બહેરો રાખો છો તે કોઈક ઓઢાને મેર પડે.
વગર ટિકિટ પણ તમે જબરા પાલે યાર, આવું યાર ચાલ
નહીં નાખો આ દસ દસ અગિયાર અગિયાર દાડે નોસો એના કરતી નહીં નાખો તો પાર આવે તમારો, વચ્ચેથી જગ્યા ખાલી કરો.
એના કઈ તમે નહીં નાખો માં હાટાનું
અરે માર તો અમે હું પડી શકો એવી મારે ઉતરાણ ઉતરાણ કરવાની છે બરાબરની.
તાણ એ મને માથે છોકરા બે પૈણા હજી
અરે છોકરા તો પહેણાવશે, જે લઈ જાય એ પાછા નહીં પહેણાવે. બધા ખાસાથી ખાસા માણસો બેઠા હતા રખડી, કન્યાઓ મળતી નહીં.
હું લઈ લઈ આ હું મારી દઉં તો ઠંડુ માં
તમારા જેવા જગ્યા કરતો સારું વાર પડે કોક.
હું તો આલુ એ સો રૂપિયા બીજી રૂપિયા રે નહીં નાખ હાટાનું
ના હું તો ના આવ્યો, હું તો સવારે વહેલો ના ઉઠું, અત્યારે નાખો જ નહીં.
તો તડકો ને કરીને આવું. હા ઠંડી જબર આવે છે.
નહીં નાખ્યો તો જગ્યા ખાલી થોત કે આ તો બધા નવરા છે.
જગ્યા તમારે ખાલી કરી છે એક અડધા પકા દે આજુ કે મને તો
હવે તમારે અમારે દાડો ના પડે ને એટલા માટે કહીએ છે.
કે તમારે હું નડું તો તમને
નળદિયા કોકની જગ્યા ખાલી કરો તો પેલા હું અઢાર મેરા આવે નહીં, બબે બંદી કન્યાઓ રોકીને બે છો તમે.
એવું છે એક આધી હાથમાં એમ ને તા હેરો વાંધો નહીં એમ કરીએ તાન.
ઓહો
હા ટેસ્ટ તો કરી દઉં હું એનું મારી મેલી જોઉં.
નહીં લે કે નહીં લે, આળા શું કા કરે છે? અગિયાર તો દાડા થયા.
એ મારું છે ત્યાં મહિના ખાવ કોક ને
લે હું તને પેલા ગરમ બળી જાય એવું ખાલી ઉતરી જાય એવા પાણી નવરાવ હેડ હેડ.
ચોકન છે જે જે ઓહો એ તો હું હાટ જ જોઈ છું.
એટલે ઓમે ઠંડા પાણી ખો કાઢ ના કરતી ગરમ પાણી તારો તો નિકાલ જ કરવો છે.
ત્યાં સસ્તું સન તાન હું બહુ પાર પાર કરો છો?
તારો નિકાલ જ કરવો, ઉકળતું પાણી માં નાખવો છે તને, નવરો જ કરવો છે આજે તને.
એક નવરો જ કે નાખો છો? હા હા તમારે બે રૂપિયા લેવું છે મને લાગે છે.
ઓવે કારણ કે ગરમ પાણી ઉકળે છે ને એ મધ મધ નાખીએ એટલે તને તો ઓવે તને તો જબ્બર ઠંડી આવે છે.
હવે એવું છે કાનું કરે હોય કાનું કરે છે ભાઈ?
અમે
એ તાર ના હેગો તો ના ચાલે યાર.
ને નવરાઈ દેવું એટલે જિંદગી ભર સુધી નહીં નાખી હોઉં.
તો ડબ્બો તો એવું કાઢી મેલ્યો.
એટલે ઉકાળીને કમ્પ્લીટ કરી મૂકી તારા માટે જ તું પટી જ જાય એ એવું પાણી ગરમ કર્યું છે.
હા તમે તો જબરું બોલો છો યાર.
તારે નિકાલ જ કરી દેવાનો છે તારો.
પતી દે એવું પાણી શું કરે પાણી કરે એમ
આ રહ્યું આ ડોલમાં ગરમ પાણી નહીં નાખ, આ ડોલમાં રહ્યું ગરમ પાણી નહીં નાખ.
બતાવજો. લે તારી આ તો હું લાવી દા ના ભાઈ મારે નહીં નાવું આ પાણી તો
એટલે ઠંડા પાણી નહીં નાવું, ગરમ પાણી નહીં નાવતા, પણ એ એનાથી તું
ના ના એ તાર છે આ તે પડદે પડદે એવું તો નહીં નાવું ભાઈ, નહીં નાવું મારે તો કોઈ તો લે તમે નહીં નાખો ના હોય તો મારે નહીં નાવું.
અરે બસ તારો પાર લાવવાનો હતો. એટલે હું તો સવારે હાલો ઠંડા પાણી દઉં છું
ના ના નહીં નાખો મારે નહીં નાવું. તમે કોઈ ટાઢા પાણી ખોકી નાખો આવું ના પાણી મારે તો નહીં નાવું કોઈ નહીં કઈ ને સારું થયું છો નહીં નાવું મારે તો.
તો આખા શિયાળો નહીં જ નહીં આવતું. તો આ ગંધાઈ તું તો
મો બાપા બે હવા નહીં તમારા ઘર જવું તો
એટલે ગંધ મારું છે, આ મરી ગયેલું ઢોર ગંધાતું હોય.
હું કંટાળ્યા તો
તો મને લાગે છે આખો શિયાળો તો પણ નહીં નહીં ગરમ પાણી નહીં નહીં કે ઠંડા પાણી નહીં નહીં.
અત્યારે પાણી ભાવ વાપરે તમે લીટરના લીટરના જે વાત હે લીટરના સિત્તેર રૂપિયા છે.
અરે તું તો અલે સિત્તેર રૂપિયા તો ઠીક છે, પણ આપડે તો મફતમાં લે છે પાણી.
હાલમાં હાટાનું બહુ પાગળ નહીં નાખ્યો હું જઉં છું તાન પાછો તાર છે તમે તો જી આવો.
અરે ખેતરમાં પેલા અત્યારે શું છે, ઉતરાણ આવે છે, પેલો છોકરો જો બોળો લેવા આવું છે, પેલા મોટા મોટા પેલા શું ને પેલા શું કેવાય પેલા ઓહળા, તે લોકો જો બોળો કાપવા આવે છે, મારે જવું પડશે અને હું ઓટો મારું.
ઓહો હાર જો હું જઉં તાન, હું એ તડકો લે કરો મેળ આવતો ના હું નહીં ના તો કોઈ
અહીં નહીં તું હમણાં આખો શિયાળો મરવા જ દે.
હાર આડે નહીં ના હેડો
કારણ કે અમે તું નહીં નહીં તો ચાલશે. એ નદીમાં માછલો ઘણો નહીં છે તારા હાથે ડેટકો ને એ બધું ઘણું ના છે. કોણ પેલા શું કહેવાય ડેટકોન, પછી બીજું કોક મય આવે નદીમાં શું આવે છે?
કા હેલો હા ધોઈ હું તો હાથ પગ ધોઈ નાખી.
હા, એ બધી ઘણી નહીં છે. એટલે આખો શિયાળો તું ના આવવાનું બંધ જ રાખ.
અમારે તો નહીં ના વાત છે ના હે આપણે તમાક બધા ભાઈ નાખી. હું જઉં તાન ઘેર.
હા, હું જઉં તારો.
અમો
ઓ ખાસો ટાઈમ થઈ ગયો અને આ નોકરી નોકરી કર્યામાં પેલા ઉતરાણ નો વેટ કરો છો તે પૈસા પૈસા માટે અત્યારે નોકરી ચાલુ છે. પણ આ આજ આવ્યું ઘેર આવ્યો તો તે રજા હતી, કાલે રવિવારની રજા છે. તે હેતરમાં ઓટો મારું આવે એટલે વહવાય છે તે હારા લોકો કાપી જાય. આ ઉતરાણ આવવાની તૈયારી કર. અત્યારે લૂંટારા હારા બધા કે લાવો ને જો બોળો બનાવીએ પતંગ લૂંટવા માટે. જોવું તો ખરો કોને કાપ કાપતું બાપતું ના હોય. આમ તો ઘણો એ માર તો લોબો ને લોબો છે બધો જેવો જેવા તે થયો છે ઝાડો, તે લોકો કાપી જાય. હવે ઓહળા બોહળા હોય બધું પડી છે તો કોઈ લઈ જાય ના તો સારી વાત છે.
આ તો આ ઉત્સવ ઉપર તો ઝંડો એવો બનાવશે ને તે કોઈના હાથમાં જ ના આપવા દેવું પડે એવો બનાવો છે. આ તો આજ હાથમાં કોઈના પતંગ ના આપવા દે ઉતરાણ આવતા હોય તો એવો ઝંડો બનાવો છે ને તે બરાબરનું હાથમાં જ કોઈને આપવા નહીં દેવાનું. અને કોઈ આવે ને લૂંટવા તો એના ઉપર નાખવું છે કહું. પતંગ તો કેટલા બધા ચકી છે. હા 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 હા, પેલી કાળી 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 કાળી, બરાબરનો ઝંડો બનાવી દેવો. આવા એવું છે આટલે?
<laughs> No, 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 no.
હા હા, આટલો તો બહુ થઈ ગયો નહીં? પોકા એવો છે ને. હા હા, એ ખેતર કોઈક બીજાનું કોઈ આવે નહીં તો સારું હ. આવે નહીં તો કોઈ સારું મજા આવે ને. હા હા, ચાર પાંચ કાપી લીધો તો મજા આવે. પેલી જા લાલી જા લાલી લાલી, એ કાળી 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 કેટલી આઘી થઈ તો ખાવાનું ખાધું નહીં હજુ તો બીજો.
અરે આ આવું કરશે તું? અરે આ પતંગ લૂંટવા માટે મારા દેતામાંથી તો બોળા કાપવાનો છે.
લે પતંગ લૂંટું યાર. તમારું શું ખેતર હ પણ?
અરે મેક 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 જે તું, એટલે મેક તું આ લૂંટા ધંધા છે ચાલુ કર્યા છે?
તમારું ખેતર નહીં પણ આવ્યું યાર. હવે ઉતરો ના પણ તમારું શું ખેતર સાથે?
આ મારું એતર થવા ગણ્યો.
હા, એ તો કતી જ લીધો ઝંડો, કોઈ નહીં કોઈ વધારે લીધું.
અરે પણ તું આખા ગોમના પતંગ લૂંટી લઈએ.
તે લૂંટવા તો તને લૂંટ કીધું જ કર્યું જ છે ને આવ્યું તને.
અરે પણ અત્યારે શરમ આવે છે? આ કોકના વગાડે તો કોકનું, અલે કાંઈ મારી મરવા દે.
પેલી કાળી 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 આઘા જ વળી યાર. હા જલ્દી કાળી આઈ કાળી કાળી.
અલે પગ ને પગ ભાગી જાય દોડ દોડ કરે તો કશું લૂંટવા નહીં પતંગ.
અલા મેલો કે યાર કોકને લૂંટવા દે યાર. લા લા જલ્દી પેલી જાય, પેલી પતંગ જાય.
અત્યારે લૂંટવાના ધંધા ચાલુ કર્યા છે.
લા મેલો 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 જલ્દી, મારે જવું છે જવું છે.
હાર દાદા ને જેટલા લૂંટવા એટલા લૂંટ.
તાણ
અરે આ ઉતરાણ આવે છે તે છોકરો તો મારા બધા આખા ગામનો ઓયકણે ભાઈ ગયો જો બોલો તે બધા શાપ લઈ ગયા બધા. ચલો બધો આખું ટ્રેક્ટર પર આ એટલો હતો, પણ આખું ગોમ બરાબર તૂટ્યું છે. આ પેલો એક જણો લઈ ગયો ને લઈ જવા દીધું ને એટલે જ આ બધી માફાડી. આ એક રવા નહીં દીધું, શાપ બધો પેલો ભેગો કર્યો હતો વાયકણીઓ બધો લાઈ લાઈન. પણ આ હેનો છે બધા ખજૂરીનો છે કેનો છે? ખજૂરીનો છે તે શાપ બધો પેલે કઈ નાખ્યો. આમાં જો બોલો ભાડ્યો છે, એક જણો લઈ ગયો એટલે આખું ગોમ આ તો તૂટ્યું છે. આ એ તો નવરું કરી નાખ્યું. આમાં મારે તમાકુ આમાં ઓટો મારવો પડે. આ બાજુ વાયુ છે એ બાજુ તો જોવું કોઈને ભાગ્યું ભાગ્યુંમાં પડ્યા કરે. ઓન તો આ નક્કી નહીં, આ છોકરો તો ગોડો તું થઈ જવાનો. આમ ઉતરાણ આવી છે તે ઉતરાણની તૈયારી છે તે આમાં બધી તૈયારીઓ કરવા મોડ્યા છે. લે આ બધું રશા ભ્રમણ ભમણ કર્યું છે ભાગી ભાગી. આ બધું કેટલો ઝાડા ભરી નાખ્યો છે, બધું શાપ હાતાર વાળી છે, નુકસાન ઘણું કરી નાખ્યું છે. આમાં નોકરી જવું કે મારે તો હોય હેતરમાં બેસી રહેવું, શું કરવું? મારે ઉતરાણ તો કરવાની છે, પંદર હજાર વીસ હજાર ભેગા કરવાના છે. આ હું બે રહે તો લોસા પડશે, આ કોકને રખવાડ મૂકીને જવું પડશે થોડા ઘણા પૈસા આલીને. પણ મારે નોકરી કર્યા વગર નહીં ચાલે, મારે ઉતરાણનો તો શોખ છે જ. આમાં ખેતરમાં તો જે નુકસાન થવાનું તે થઈ ગયું છે, પણ અમે વળી કાળજી રાખીને કોઈક માણસ વ્યવસ્થિત મૂકવો પડશે. અને મારે નોકરી કાલ તો નોકરી રવિવાર ગયા પછી પાછો સોમવાર જવાનું છે નોકરી. નકર પાછા મારા પૈસા વીસ હજાર હે ના ભેગા થઈ ને લોસા તો બરાબર ના ઊભા થયા છે હેતરના, એક બાજુ શોખ પૂરા કરવા છે ને ના હેતર કોણ સંભાળે? આ કોઈક માણસ મૂકવો પડે હેડો. ભાઈ કોઈક મહેમાનને બોલાવી લાવવા પડશે. આ હોય કણે રખવાડું કરે કોઈક છોકરું જેનું હોય ને ભણિયા ભણિયાને લાવવો પડશે. ત્યાં ભોણિયો હોય કણે બેસી રહે અને એક પતંગ લાવી આલો, દોરી લાવી આલો, તે ઉડાડશે એટલે કોઈ આવે ના ને કોઈ ના, એવો કોઈક ધંધો હોગવો પડશે.
એ કાળી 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 મારી હારી જઈ ગયો રાખી. માં લાલી ને પેલી પીળી બે કેસ થઈ એમ.
અરે આ તારી, અરે વિપુલ, અરે આ તારી આ જો ભૂલમાં આવતી યાર.
હા ને કનલા તું જોઈ આવ્યો તારે
અરે હવે પતંગ રહે છે લ્યા, બે મિનિટ આલું છું, બે મિનિટ આવશે, બે મિનિટ આલું છે લ્યા, અમારા પતંગ જતો રહે છે.
પતંગ જેને તમને જો તમે એ હું શું કરે ભાઈ, હું શું કરે?
અરે અરે તું તો અરે ભાઈ બને તું મારો લા લા યાર.
ના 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 એ વાત નહીં.
એ કયા છે તમે લાયક છે મને?
ના ગમે તેના ખેતરમાં લાવ્યો હોય.
આ તો પેલા ગોડાલાલા ખેતરમાં હું કહી દઈએ, મને આલુ હોય તો હાલ દે, નકર હું તને કહી દે ને.
હા કઈ દેજો જેને જે કે હું વાંધો નહીં.
ના મને આલી દે તું.
ના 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 કાળી આવો કાળી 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 જો પેલી જાય.
અરે કાઢી તું નહીં લૂંટી ને ઇન પૂરો કરી નાખી.
ના ના ગોજા જા લેવું જા લેવું તો લઈ ઘોડાબાના ખેતરમાં જા.
અરે આ તો ગોડો પડે છે, ચકન પડે છે.
હવે તો ખેતરમાં છી રહો કાઢી નાખી.
પણ હાલ તો લાય યાર, તું તો મોડો તો છે તને હાલું.
ના આગા તો પેલું પતંગ લાવ્યો છે પેલી કાળી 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 અલે કાળી લાખ લે.
અરે હું અરે તું તો મને લાગે માર ખાવાનું જોઈતું. હા અરે લાય, અરે મારા લૂંટો લઈ લે, તું નહીં આવું તું તો અહીંયા જ લે.
ના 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 અલે લાય પેલી કાળી જઈ યાર. આખો તો જોતો આને જો કપાઈ જો કપાઈ જા પેલા ઘોડાબાના ખેતરમાં.
અરે તું તો શું મોડો છે, જા મને જવા દે. અરે ગોડા પાણા ગોડી પાણા કરે.
કાળી ભાઈ કાળી જઈ મારી દીધી જો હચી જાય છે.
આ પતંગ હાલતો નહીં કોઈ નહીં.
હું યાર જા ના તમે જ લૂંટશો પછી અમે શું કરશું?
હા એકાદ હાલ એકાદ તો ઉડાડવા હાલ.
જો જો પેલા ઘોડાપાના ક્ષેત્રમાં જો કાપી ના આવો
અરે તારે ઉડાવો છો મન. હા તા ગોડા કાકા કહેજો કે જો પેલો લીધા છે.
કઈ દો જો હું કોઈ ઘોડાપાઈ કોઈ હું બેહું છું કોઈ? જો એ એમાં તો મારે પેલી કાળી એ કાઢી કે ચોહી આવી જાઓ આવવાના આવા, કે ચોહી આવી જાઓ આવવાના.
હા તા હાર હાર હેઠ ખબર છે. હું લઈ આવું બીજો પણ મોટું લઈને આવું મોટું દેખ.
મને પેલી કાળી બચાવીને કાઢી કેટલી ફૂલ દોરી હતી.
હા ના ગોડાલાના ખેતર વસીનમાં જે લાવે છે હો, એના મારવો પડશે મને. આ ઝોબડું ના લઈને એનો આજે નહીં એના કઈ મોટું દેખ ઝોબડું લાવ. એ આ હું આપણે તુદું બનાવતો હે. હા હા ઝોબડું ના કરીએ મસ્તક મળી તો. હા હા ઝોબડું ફર્સ્ટ કલાક હાથમાં આવી અમાય વિપુલ અમાય. આ તારો ઝોબડે તો ભાઈ હા કઈ નાખું તારો લેડો કઈ નાખું. આમાં બે તો મારા પતંગ તો ફર્સ્ટ કલર તો.
એટલે આ શોધી લઈને પાછો
હા અરે આ ગોડો આવ્યો છે.
આખું ગોમ તૂટ્યું છે લે આ તો. અરે આવા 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 કેટલા લૂંટારા પેદા થયા છો તમે.
અરે તમે જો આવ્યો ભલો માણસ
એટલે મારા આખો ટ્રેક્ટર તો તો આખો લઈ જવામાં પણ મારે હરગાવનું આ શિયાળામાં.
કેમ હું થયું? પણ મોટો મોટો આજુ ગોડાલા ઉલે લોહી પીવા મળ્યા છો તમે.
એટલે બધા આજે જ આવશે.
હાલ્યો હું તો પતા એ દસ રૂપિયા આલું બીજો રૂપિયા મને મારે પતંગ દે મેં લેજો તમે.
એટલે દસ રૂપિયા લાય.
હાલ પતંગ લૂંટી લાવું દે હાલ પતંગ લૂંટી લાવું પછી હાલ તાન આવા કેટલા હસી બુઓ પડા ગોડા ગોડા જ્યાં માણસ.
હા પૈસા આલજે. આરા ઉતરાયણ આવવાની તૈયારીઓ થઈ છે ને, આરા આખું ગોમ તૂટી છે મારતો. આ અડધું ટ્રેક્ટર અડધું ટ્રેક્ટર તો લઈ જ ગયા છે ના. રોજ આ ઈસકારા બિસ્કારા હેતરોમાં તો મા ફાડીને મૂકી દીધી છે. શાપ રાહતાની ચિઠ્ઠી બોલાવી છે. બધા શાપ બધું વાયેલું બધું શાપ રમણ ભમણ કરી નાખ્યું છે. અમ્મા કરવાનું હું?
હા, પેલા તમાકુનું છોકરે બધું રમણ ભમણ કરી છે, એ તો થોડું વાંચો.
અરે આ શું પણ મારે નોકરી બે બે છે જ ના હશે. તમે ઓટો મારતા હોય તો ઘડી ઘડી
અરે મારું શું, પણ છોકરો જપતો જ નથી ને.
કા ઉતરાયણ નો તહેવાર દેવો છે એટલે પછી શું કરીએ કયો?
હા, ઉત્તરાયણ છે એટલે તાર છોકરો પતંગ ઉડાડે એટલે.
પણ તમે થોડી કાળજી રાખો. તમારે મોઢાને બારીને બીવું માર તો બધા શરમ વાળા હેડે આવી છે તાણે.
એવું એવું છે. હા
એટલે મારે પછી હાલવા પડે છે, ના હાથે હગા હાથે હાલવું પડે છે બધું.
હા હા
એટલે એમ કરો તમે હમણાં મારે નોકરી કરું છું હવે પંદર વીસ એટલાથી તમે હોય ખેતરમાં ધ્યાન આપજો.
હા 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 હા, ચોક્કસ જણાવ.
કારણ કે મારા પંદર વીસ હજાર પેલા પાંચ હજાર હાલવાના છે એ બાકી ને મારા પંદર હજાર ની તો મારે જ ઉતરાણ કરવી પડશે.
હા હા
એટલે તમે થોડી કાળજી રાખજો.
હા, કાળજી રાખે હેલો.
આ તો હું પેલા ભોણિયાને લેવા જતો પણ તમે આ ખેતરમાં આધા થઈ ગયા ને હડતા પડતા થઈ ગયા એટલે એમ ચાલશે.
હા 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 હા
તો હું મહિનો નોકરી કરીને આવો પછી આ આ ચૌદ તારીખ થાય, આવતી ચૌદ તારીખે ઉતરાણ થશે, હું તેર તારીખે આવી જાય હો ને.
હા હા હા.
કાળજી રાખજો.
હા હા જો ને પણ હા બીજો કોઈ કાશે ને મજા નહીં આવે ભાઈ.
એ
આ ખાતે જો કાઢે હો આ જબે તો હા કઈ નાખો.
એ મારે લે
તું અલે તું શું છે જાય ભાઈ?
નેકર, આ ઇલાકો મારો,
ફોન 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 કર. આઈ ગઈ તે મોય દેખાતું નતું ને એક દોટી એમાં ટેબા પર જતો રહી એમાં.
આ ઇલાકો મારો યાર. તું નેકર જા, ઇલાકો મારો.
આ તો આટલે મારું છે, આ તો આ તો મારા ભાનું ખેતર આટલે છે.
તારા ચિયો ભા
મારા ભાનું મોહન બાનું છે.
મોહનબા હવે ઘોડા બારું હું.
ગોડા બાવાળી એમ જતું ના ઓમ નહીં ના નકા જો બે બે હા કઈ નાખી નહીં મેરા ઓમ જતરા.
તું નેકર, આ ઇલાકો મારો. તું પેલી સાઈડમાં જજે ને, તું પેલી સાઈડમાં જા. પેલો આયો આયો આયો, નેકર નેકર નેકર.
આ તમારા ને કરવાની પાછું વર એટલે કમો ના તને પાછું વર પાછું વર પાછું મજા નહીં આવે ને હમણાં ઉતર પછી આવી જાય.
હા ને નેકર ને યાર, આ ઇલાકો મારો છે યાર, મજા નહીં આવે એના પર નીકળી જા.
જો તું મારા તેદારે પતંગ ના તો લૂંટવા દીધો.
એ તેદરની વાત બરોબર છે, તું અત્યારે નીકળી જા.
આ ગયું તે ઓછી આગળ ના આવતો નકા તો આ જબુર પાડી દે ને
આ ચોહી ચોહી આગળ ના આવું,
ઓછી આગળ ના બાંધતાર તારું જો આ લીલું છે ને આ લીલા છે ને તમાકુ નો એ બધું મારું તા લસકો વાળી બધું આમાં આવતો ના આમાં આગળથી.
મારો ઇલાકો છે. તારો પેલી બાજુ જા, પેલી બાજુ જા, પેલી બાજુ. અરે મારું હતું, ચોય લઈને આવ્યો તો. હા તું જતો જતો ઘેર જતો જા, ઘેર જતો જા.
અરે પતંગ જાય તો મારા બહુ પાછળ. અરે તું પાછળ જેમ મારા વાળી આવી ગઈ છે એમાં વચમાં કેના વાળી સોની માં કોમ કર ના તને હમણો મારે કામ નહીં રહું.
માર, અરે મારું છે લે, એટલે શરમ આવે તો ને. તું ને કર તારા ઇલાકામાં જા, ને કરજે યાર. હું પેલી ના તું ને પેલી કાળી આવે છે, જજે થી નેકર નેકર નેકર
અરે આટલું તો મારું છે ને કાળી વાળી રાખી જા. પાછળ પાછળ કાળી વાળી. અરે આ મારું હારું પાછળ પાછળ તું પાછળ હોય આવી ગયું તું તે પાછળ પાછળ લેકડા હમણાં ના હિજાનો ઉતરણ પેલી આવી જાય હમણાં.
અરે નેકર નહીં, તું નેકરજે લે. ઓમ નેકર જઈ તારી ઇલાકામાં જજે, નેકરી જા નહીં યાર. ના નેકર ઉપરા મુજબ ઘોડા પણ બોલાવતા આવું, ઉપરા હું બોલાવતા આવું દિયોન ના
જા લે કોઈ ગોડો ગોડો કાઢ્યા તે હાથ કાતું નહીં એક ધોબોડો હાથ કઈ નાખી તું મોહનબાર ઓળખતો નહીં.
ઉપરા હું બોલાવતા આવું. હેડો.
મારા દાદો તને ફેરવી નાખી. આવી ગયું સાથે આ ધોબે ધોબે લેડો કઈ જ નાખી તારો.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.